નમસ્કાર, આજે અમારા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે લોકસંગીત કલાકાર વિજાનંદ તુરી, કે જેઓ અમારી સાથે આજે અમારા સ્ટુડિયોમાં હાજર છે અને આજે એમનો પરિચય લઈએ. આપનો પરિચય.
હા, નમસ્કાર બેન. હું વિજાનંદ તુરી, લુણાવાડા તાલુકાના મહીસાગર જિલ્લામાં ભલાડા ગામમાં રહું છું. બાળપણથી મને પણ ખબર નથી ત્યારથી આ રાવણ હથ્થો ગાવું ને વગાડવું એ મારા બાપાએ, શ્રીએ, ઈશ્વર કાકા મારા પપ્પા હતા, તેમણે શીખવાડ્યું હતું. અને ત્યાર પછી ધોરણ 10 સુધી ભણ્યો, પછી બહાર એકાંતમાં રખડતો થઈ ગયેલો અને રખડતા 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 સૌરાષ્ટ્ર, કચ્છમાં બધા ગામડે ગામડે ભિક્ષાવૃત્તિ કરી અને B grade, B high grade અને આજે ઇન્ટરનેશનલ પર વિદેશમાં મારા ગીતો ચાલે છે.
તો આપે આપના કરિયરની શરૂઆત ક્યારે કરી?
હા, હું કાર્યની આ રાવણ હથ્થાની શરૂઆતમાં નાનપણમાં મારા આજે 3/5/63 ઉંમર થઈ અને આ કાર્યક્રમમાં જે ફસાયો હું એમાં નાનપણથી મેરેજ કરી દીધેલા, લગ્ન જેને કહેવાય. તો મારે ઘેરથી એનું નામ શેણી રાખ્યું હતું. શેણી એટલે લગ્ન કર્યા અને બાળપણમાં લગ્ન થઈ ગયેલા. પછી ઘરના આમાંથી બહાર બે માણસો વિખૂટા પડી ગયા અને બે માણસો ફરતા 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 સૌરાષ્ટ્ર, કચ્છ, ગામડે ગામડે ભિક્ષાવૃત્તિ કરતા હતા. ત્યાર પછી કાનજીભૂટા બારોટનો કાર્યક્રમ હતો સૌરાષ્ટ્રમાં, કચ્છમાં, ચલાલા એમના ગામમાં જ. તો ત્યાં બે માણસ પતિ પત્ની અમે ત્યાં મળી ગયા. રાવણ થયો એમણે જોયો અને મને આજે યાદ આવે છે, એમણે સંગ્રહ કરીને એમના મકાને જ મને રાખ્યો, બોરવા સાફસૂફ કરવા. અને પછી જાણી ગયા કે આ રાવણ સમય થયેલીમાં છે. વગાડતા વગાડતા મને બહુ રાખ્યો, લગભગ 19 દિવસ એમના ઘરે રહ્યો. પછી જયદેવ ભોજક, કે જે બહુ કથાકાર હતો, ડાયરેક્ટર સાહેબ હતા, એમની મુલાકાત કરાવી. પછી બી ગ્રેડ પરીક્ષા અપાઈ આકાશવાણી વડોદરામાં. બી ગ્રેડ પરીક્ષા અપાઈ ત્યાર પછી હું ત્યાં પણ રહ્યો. ત્યાર પછી જે માણસ પછી બી હાઈ ગ્રેડ થયો. બી હાઈ ગ્રેડ કર્યા પછી ઘરે આવતો રહ્યો હતો. ત્યાં ઘરે આવ્યા પછી છોકરાની ઉંમરથી આજે 41 વર્ષ, 41 વર્ષ સુધી આમાં ને આમાં સંકળાઈને એને પણ શીખવાડ્યું તો ન આવડ્યું થોડું. પછી તો એના છોકરાને મારા દીકરાનો દીકરો જે નિરંજન છે એને શીખવાડ્યું. આજે એ ગ્રેડ તરીકે હેમંતભાઈ, પ્રફુલ્લ દવે, દિવાળીબેન સાથે કાર્યક્રમો 4 વાર કર્યા મેં દિવાળીબેન સાથે. તે વખતે શાંતિલાલ રાણેગા હતા. તો મારા અવાજને પ્રફુલ્લ દવે મને ઘણી વાર કહે, વિજાણંદિયા બોલ તો ખરો. તો તે વખતે મારા પ્રફુલ્લભાઈ પણ મને બહુ સહકાર આપતા હતા. આજે પણ મારો ફોન પકડે છે, બોલાવે મુંબઈ, પણ મારાથી ક્યાંય જઈ શકાતું નથી. ટીપુ તલસાણિયા જેવા કલાકાર મને સર રાજકોટમાં હેમુ ગઢવી હોલમાં બોલાવે. અને આજે એવો પ્રસંગમાં કે સુખ દુઃખ તો હું કંઈ જોવા જ નથી રહ્યો. નાનપણથી આ વસ્તુને આગળ લાવવા, રાવણ હથ્થાને આગળ લાવવા માટે.
આપની પાસે આજે વાજિંત્ર છે તો તેની શું વિશેષતાઓ છે અને આને શું કહેવામાં આવે છે?
હા, આજે આદિ વર્ષોથી રાવણ હથ્થો જેને કહેવાય, ત્યારે ગામડામાં આને જંત્રી બોલે લોકો, રામયું બોલે, રાવણ હથ્થો, ભણેલા ગણેલા રાવણ હથ્થો બોલે. આ રાવણ હથ્થો રાવણે બનાવેલો કે જે 6 મહિના ઊંધા મસ્તક તપ કર્યું, તપ કર્યા ભગવાન શિવ પ્રગટ ના થયા રાવણને, એટલે રાવણને ક્રોધ ચડ્યો, પોતાનું શીશ કાઢી દીધું અને શીશ કાઢીને પછી આ મસ્તકની તુંબડી હતી, એ તુંબડી પોતાના શરીરનો ચામડી એને મળીને પોતે પોતાના આ સ્નાયુ છે એ સ્નાયુને એણે આ કામઠી બનાવી, આ નસોની, અને તાર બનાવ્યા, તનના તાર બનાવ્યા, નસો કાઢી અને જે ક્રોધમાન ક્રોધમાં જે વગાડ્યું શિવની આરાધના કરવા, તો શિવ પ્રગટ થઈ ગયા અને પછી શિવ તાંડવ નૃત્ય કરવા લાગેલા.
અચ્છા,
આ સત્ય ઘટના ઉપર એનું નામ રાવણ હથ્થો પડ્યું.
તો આ કેવી રીતના વાગે છે જરા સંભળાવશો?
યસ, આમાં વગાડીને ગાવાનું અને ગઈને સામા માણસોને વર્ષોથી આને રાવણ હથ્થો વગાડતા હતા, તો ઘણા આજે પણ વગાડાવે છે.
હમ હમ
દરબાર લોકો હોય, દરબારી ઠાઠ હોય, અને અમે બારોટ લોકો જેમ જતા હોય ને એ ટાઈપ ગામડાઓમાં આને હાલડા ગવાતા હતા, હાલરડા. અને હાલરડામાં આનો ઉપયોગ કરે, ભાઈ અમારા દીકરાનો જન્મ થયો છે અને રાવણ હથ્થો લાવો ને અને અમે થોડી વાર વગાડો, મારા દીકરાનું નામ ચોપડે લખો, ત્યારે આદિ અનાદિથી આજે પણ એ હાલતું આવ્યું છે. એટલે કચ્છમાં, કાઠિયાવાડમાં પણ હું થોડું તમને થોડી ઝલક દઉં આની સાથે, બહુ મોજ આવે.
કેમ કે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો ત્યારે પણ શંકર ભગવાને આ વગાડ્યું હતું.
વાહ વાહ, હું આપને થોડી ઝલક આપું છું કે ગુજરાતી ભાષાઓ છે એમાં દરેક પ્રકારે ગુજરાતમાં આને કઈ રીતે વગાડે છે એ થોડી ઝલક આપું આપને.
વગાડે છે.
કચ્છમાં કાઠિયાવાડમાં ગયા હોય અને ગામડામાં મને પૂછે બધા, એમાં એ
વાહ વાહ.
મારી કાઠિયાવાડની બાપા કઠિયાઈડી, મારી કાઠિયાવાડની બાપા જોને કઠિયાઈડી, અને કાવા કાવા કાયમ બોડાવાળી, કોણે ભર્યા બેડે તાળીયું લેતી. અરે મારી કાઠિયાવાડની કઠિયાઈડી, બોલીને આ કચ્છમાં કાઠિયાવાડમાં આના ઉપર બહુ વૈરાગમાં ગવાય. ત્યારે એથી કદાચ છે ને આપણે વાગડમાં આવે હોય કચ્છમાં, તો એ વિસ્તારમાં આજે રાવણ હથ્થો વાગે છે બેન. પણ એ ગીતો થોડા, હા, હું ગામડામાં જ, ગુજરાતમાં એક ગામ મારું બાકી નથી.
અચ્છા, તમે ત્યાં વગાડ્યું છે?
ભિક્ષાવૃત્તિમાં મેં નાનપણમાંથી જ હું આ કામ કરું છું. સ્ટેજ ઉપર જઉં છું, કીર્તિદાન ગઢવી જોડે મને ગાવા બોલાયેલો જઉં છું.
અચ્છા,
પછી લક્ષ્મણ બારોટ દેવ થઈ ગયા, એમની હારે હું આજે જે ગુજરાતમાં મારું ગીત એક વાગે છે એની એક ઝલક આપને સંભળાવું છું કે લગભગ 42 વર્ષ થઈ ગયા.
ચોક્કસ.
હે, એ આજે દૂરદર્શનમાં બહુ આવે છે, લોક ચાહના કરે છે, કેમ કે એ દેશી છે. પણ રાજા, આ તો રાજા ભરથરી અને ફકીરા ભયો, જેણે માયા દીધી ત્યાગી,
વાહ
પણ એક વચનને કારણે અરે એણે સંસાર દીધો ત્યાગી. સોનલા એ રાજા ગાડીના બોલ્યા રૂપાલા કાગસલડી.
વાહ. તો આપે ગુજરાતમાં કયા કયા કલાકારો સાથે વર્ક કર્યું છે?
હા બા, ગુજરાતની વાત કરી, હું બહુ આનંદની વાત કરું છું. મારા એકલા એકલા જ મનથી હું રાત્રે દિવસે હું આરાધના કરું છું. ફર્સ્ટમાં શરૂઆતમાં કાનજી ભૂટા બારોટનો સાથે સમાવેશ થયો. ત્યાર પછી દિવાળીબેન ભીલ, દિવાળીબેન ભીલ મારે ટોડલે બેઠો મોર ક્યાં બોલે, તે વખતે મેં અને મણિરાજે ગીત બનાવેલું દારૂડિયાનું, અને મેં કેસેટ બનાવેલી નાની રમતુડી, એ સારા ગુજરાતમાં પ્રખ્યાત છે.
ઓહ, અરે વાહ. અચ્છા.
ત્યાર પછી દરેક કલાકારો સાથે એ ગ્રેડ થયા પછી સરકાર દ્વારા મને બોલાવે, એટલે હેમંતભાઈ હોય, પ્રફુલ્લ દવે હોય, દિવાળીબેન હોય, દિવાળીબેન ઓફ થઈ ગયા, પણ દરેક કલાકારોમાં પ્રફુલ્લ દવે જોડે સાથે અમારા સરકારી પ્રોગ્રામમાં મને બોલાવે, હરોળમાં છું.
અચ્છા. હમ
ત્યાર પછી ટીપુ તલસાણિયા જેવા રાજકોટમાં હેમુગડી હોલમાં, અને ત્યાર પછી હું B grade, B high grade અને ગુજરાતમાં રાવણ સાથે ગુજરાતમાં એ ગ્રેડ તરીકે તુરી સમાજ નહીં, દરેક સમાજમાં એ ગ્રેડમાં હું એકલો છું, વિજાનંદ તુરી.
હમ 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 હમ.
અને વર્ષોથી જ આ જ કામગીરીમાં આજે પણ મારા 61 વર્ષ પૂરા થવા આવ્યા છતાં હું આ જ કામ કરું છું. અને ઘણી ઘણી વાર મને બધા બોલાવે તો એ જ પરિસ્થિતિ, એ જ સ્થિતિમાં છું. અને ઘણી વાર તમે જોજો બેન કે મારા ગીતો ઘણા બધા લોકગીત આવે. આમાં રાવણ હથ્થામાં વધારે શું છે કે બેનને દુઃખ પડતું હોય, ગામડામાં સાસરી વળાવી હોય તો રાવણ હથ્થાવાળાને બોલાવે ને પછી ગાવું પડે છે અમારે. કે આ રીતે તે બેનને દુઃખ પડે ને ત્યારે રાવણ હથ્થા પર બહુ આ લોક સંગીતમાં આવું બહુ ગવાય.
અચ્છા.
એના લીધે ગુજરાતમાં નહીં દેશમાં આ રાવણ હથ્થો જ વગાડાવાય છે. ત્યાર પછી વાયોલિન બધા વાજિંત્ર બેન, એમાં તમારે એક સંભળાવું છું, તમારી આંખમાં આવી ન આવતું હોય તો આનાથી મને આવી જાય છે. બેનને સાસરી વળાવતા હોય, ત્યાં પોતાના છેલ્લા એના બાપને અને એના ભાઈને મળે. ત્યારે ભાઈને મળતા મળતા બેન શું કે છે, ભાઈને ખબર પડે મારો ભાઈ છેલ્લા ટાણે આવ્યો છે, મારી કન કાંઈક માગશે હું આપી દઈશ. બેનડી ડાઈ થઈને એ જીરે જે સુખ દુઃખ સગડા માની લેજે, શિવા તારા પતિની કરજે. એ બેન, સાસુ સસરાની સેવા કરજે, પતિની સેવા કરજે, એની હારો હાર મારા માન વધશે. આવા ગીતો ગામડામાં રાવણ હત્યા સાથે રામાયણ ગવડાવે, એનાથી બેન આ વધારે પ્રખ્યાત છે.
એ થઈ જાય એક.
ઝીલણાના પાણી, ઝીલણ તારા પાણી. દીકરીનું દુઃખ પડે ત્યારે બાપનો કાગળ લખે, પૈસા ખાઈને દીકરીને વળાવી દીધી હોય ત્યારે બેન પોતાના ભાઈને કાગળ લખે છે. ઝીલણ તારા પાણી ઓલ્યા, ઝીલણ તારા પાણી, મન ખારા વખ લાગે, મન ઝેર ઝેર લાગે. એ પાણી નાના ભાવે મને અનડાના ભાવે. રાત્રે રાત્રે ભાઈને બાપને યાદ કરે. પાણીડાના ભાવે મને અનડાના ભાવે, મન નિંદ્રાયુ નાવે, મન નિંદ્રાયુ નાવે. ભાઈ તું એક વાર આવી જા.
એક દોહો છંદ થઈ જાય.
કોઈ પણ સંગીત વગાડતા હોય, સ્ટેજ પર બેઠા હોય, ગામડામાં ગયા હોય, તો પણ આ માની એક પહેલી આરાધના કરીને જ અમે કહીએ છીએ. રિદ્ધિ તે સિદ્ધિ તે અષ્ણવ રિદ્ધિ તે વંશમાં વૃદ્ધિ તે બાસવાને, કુટુંબ સહિત દે, કુટુંબ સો પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની માં, જગમાં જીત દે મા ભવાની માં, જગમાં જીત દે મા ભવાની. ડુંગર થી દડતી ઘાટ ઉતરતી હરતી ફરતી આખડતી આવે ઉછળતી મધ ધરતી માં, નદી રૂપાળી નખરાળી કિલકાસ કરતી ડગલા ભરતી જાય ગજરતી જોરાળી, હીરો હલકાળી જોબનવાળી મહીસાગર માળી વિષમભરી માં, મહીસાગર માં તું વિષમભરી.
વાહ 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 વાહ.